નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટીન ગુજરાતી. હું છું આપની સાથે દીપા શર્મા. મેઘ તાંડવનું સતત અપડેટ ન્યૂઝ એટીન ગુજરાતી પર તમને દર્શાવી રહ્યા છીએ. દિવસભર વરસાદ અંગેનું તોફાની કવરેજ જુઓ ન્યૂઝ એટીન ગુજરાતી પર. મેઘ તાંડવની પડે પડની ખબર તમારા સુધી પહોંચાડીશું. જુઓ ન્યૂઝ એટીન પર વરસાદ અંગે ખૂણે ખૂણાની ખબરો. ન્યૂઝ એટીન પર દિવસભર મેઘ તાંડવનું મહાકવરેજ. વડોદરામાં મેઘરાજાની તોફાની બેટિંગ બાદ અનેક વિસ્તારોમાં જળભરાવથી વડોદરાવાસીઓની સ્થિતિ કફોડી બની છે. રસ્તાઓ બંધ થતા અને વીજ પુરવઠો ઠપ થઈ જતા લોકો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર. દૂધ, શાકભાજી અને પીવાના પાણીની સહિતની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ આપવા આવેલા સ્વજનો પણ ચારે બાજુ પાણીના કારણે બહાર અટવાયા. સોસાયટીઓમાં ચારથી પાંચ ફૂટ પાણી ભરાઈ જતા લોકોની સ્થિતિ અત્યંત દયનીય બની છે. વડોદરામાં જે પૂર આવ્યું તે બાદથી તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. જો કે વચ્ચે જે સોસાયટીઓની અંદર લોકો ફસાયેલા છે તેમને સ્વજનો પહોંચ્યા હતા, જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પહોંચ્યા, તેઓ પણ અટવાયા. સંવાદદાતા મૌલિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મૌલિક, અત્યારે વડોદરાવાસીઓને કેવા પ્રકારની પરેશાનીઓ નડી રહી છે?
દીપા, ગઈકાલથી જે રીતે એક મુખ્યમંત્રી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો કે ચાર અલગ અલગ વિસ્તારો છે કે જ્યાં આ પ્રકારના પાણી જે છે તે ખૂબ જ વધુ ઘૂસી ગયા હતા અને લગભગ ઓગણીસો પંચાણું બાદ પ્રથમ વખત આ પ્રકારની પરિસ્થિતિ થઈ હતી અને તેને જ પગલે આજવા સરોવરના ડેમ જે છે તે બંધ કરવા માટે એક નિર્ણય લેવામાં આવ્યો હતો અને ત્યારબાદ આજે વિશ્વામિત્રી નદીનું પાણી થોડું ઘણું ઘટે તો તમામ વિસ્તારમાં પાણી ઓસરે તે માટેની સ્થિતિનું નિર્માણ કરવામાં આવ્યું હતું. પરંતુ તેમ છતાં પણ આજે પરિસ્થિતિ કંઈક અલગ જ છે. સવારથી વરસાદ પડી રહ્યો છે અને તેને જ પગલે તમામ લોકોને જે જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ જે છે તે લાવી લઈ જવી અત્યારે હાલ અઘરી પડી રહી છે. તમામ પાર્લરો જે છે તે આસપાસના પાર્લરો પણ બંધ દેખાઈ રહ્યા છે. પાર્લરની આસપાસ લોકો જે છે તે લેવા આવતા હોય છે તે ધરમધક્કો ખાઈ અને ત્યાંથી પસાર થતા હોય છે, પરંતુ કોઈપણ જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ જે છે તે તેમના હાથે નથી લાગતી. કોઈ એવા મોલ અથવા તો જ્યાં જીવન જરૂરિયાત વસ્તુ મળે છે ત્યાં પણ લાંબી લાંબી કતાર જે જોવા છે તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકો ધરમધક્કા થઈ રહ્યા છે, ક્યાંક જીવન જરૂરિયાતની વસ્તુઓ જે છે તે લેવા માટે નીકળી રહ્યા છે. પરંતુ પાણીની વાત કરીએ તો સમસ્યા ભારોભાર છે. ગઈકાલ જે આ વિસ્તાર છે અલકાપુરી વિસ્તાર, ત્યાં અલકાપુરી વિસ્તારમાં પાણી જે છે આ જગ્યાએ ત્યાં નહોતું જોવા મળતું, પરંતુ આજે જ્યારે અહીંયા અલકાપુરી ડેમ છે તેની પાસે તમામ જગ્યાએ પાણી જ પાણી જોવા મળે છે. આ જે જગ્યા છે ચોક્કસથી નીચાણવાળો વિસ્તાર છે, પરંતુ ક્યાંક આ ફ્લેટ અને હોટલો જે છે તેના લોકો પણ અહીંયાથી બહાર નીકળવા માટે મુશ્કેલ ભરી સ્થિતિમાં મુકાયા છે. એટલે ક્યાંક જીવન જરૂરિયાત વસ્તુઓ જે છે તે મેળવવા માટે પણ હવે ફાંફા મારવા પડી રહ્યા તે પ્રકારની સ્થિતિ છે. સ્થાનિક તંત્ર જે છે તે સ્થાનિક તંત્ર પણ જે છે તે હવે નથી કામે લાગતું, કારણ કે ક્યાંક તેમનું સર્વર ઠપ થયું છે, તે લોકોનો પણ સંપર્ક જે છે તે હવે નથી થઈ શકતો. એટલે ક્યાંક એનડીઆરએફની ટીમ જે છે તે અહીંયા સ્થાનિક જગ્યાએ આવે છે તે લોકોને મદદ માટે અને રેસ્ક્યુ માટેના જે કોલ્સ મળી રહ્યા છે તો તેમને મદદરૂપ થાય છે. દીપા
મૌલિક, અત્યારે વડોદરાવાસીઓની કેવા પ્રકારની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે? ત્યાં કોઈ સ્થાનિક હાજર હોય તો તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરજો.
દીપા ચોક્કસથી કેટલાક સ્થાનિકો જે છે તેની અહીંયા અવેલેબિલિટી છે, તેમની સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે તે લોકોની જે જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ જે છે તે અહીંયા લેવા માટે નીકળતા હોય છે, કયા પ્રકારની પરિસ્થિતિ છે તેને લઈ વાતચીત કરીશું. વડીલ, આપ કેટલા સમયથી અહીંયા આગળ રહો છો? હાલની પરિસ્થિતિ અલકાપુરી વિસ્તારની શું?
હવે ત્રીસ વર્ષથી અહીંયા છે, ત્રીસ ચાલીસ વર્ષથી અહીંયા છે, જેતલપુરમાં જ રહીએ છીએ.
હા હા
અને હમણાં અલકાપુરી તો પરિસ્થિતિ તો બહુ ખરાબ છે, ચારે બાજુ પાણી જ છે. અકોટાથી લઈને ભુજ મવડા બ્રિજથી લઈને જેતલપુર ગેંડા સર્કલ સુધી પાણી જ છે. પરિસ્થિતિ એકદમ ખરાબ છે. કોઈ તંત્રને કોઈ લોકો જોવા આવતા નથી,
તો જીવન જરૂરિયાત માટેની વસ્તુઓ જે અહીં લેવા માટે પાર્લરો પણ બંધ છે.
બધું બંધ છે, કશું જ નથી. જીવન જરૂરિયાત વસ્તુ હજુ અવેલેબલ જ નથી.
આપ પણ અહીંયા રહો છો?
હા, અહીંયા જ રહું છું.
કેવા પ્રકારની પરિસ્થિતિ, શું લેવા માટે નીકળ્યા?
હવે તો દૂધ લેવા માટે નહીં, પણ કશું મળી નહીં રહ્યું. ખાવાની વસ્તુ બી અત્યારે નથી મળી રહી.
હા, અમુક જગ્યાએ જ્યાં મોલ ખુલ્લા છે ત્યાં દૂધ ને બધું મળી રહ્યું છે.
બહુ પરિસ્થિતિ ખરાબ છે. ત્યાં બી અત્યારે સ્ટોક ઓછો થઈ ગયો, ત્યાં બી નથી મળતું. મોલમાં બી બહુ છે નહીં અત્યારે તો.
વડીલ, આપ ક્યાંથી છો? અત્યારે હાલની પરિસ્થિતિ શું છે?
हाल की स्थिति बहुत ख़राब है, सभी जगह पानी ही पानी है, बहुत पानी है।
તો આપ ક્યાં લેને નીકળે છો?
हम दूध लेने निकले तो दूध नहीं मिल रहा है। सेवेंटी रुपीज़ के जी कर दिया है दूध का रेट भी।
અચ્છા, કहाँ પે?
ये इस एरिया में पूरे सभी एरिया में दूध ही नहीं है।
તો જે રીતે દીપા આપે જોયું કે અહીંના સ્થાનિકોનું કહેવું છે કે જે લોકો અહીંયાથી પસાર થતા હતા ક્યાંક તેમને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ અથવા તો દૂધ જે છે, જે પ્રાથમિક જરૂરિયાત છે ઘર માટે, તે લોકો લેવા માટે નીકળ્યા હતા તે પણ નથી મળી રહી અને ક્યાંક પાર્લરો બંધ છે અને જે મોટા મોલ ખુલ્લા છે ત્યાં આગળ લિમિટેડ સ્ટોક હોવાના કારણે ઊંચા ભાવ જે છે.
આભાર મૌલિક, જાણકારી આપવા માટે. તો વડોદરાના હાલ બેહાલ થઈ ગયા છે. અલકાપુરીની આ સ્થિતિ કે જે દૂધના ભાવ છે તેમાં પણ વધારો થયો છે, દૂધ મળી નથી રહ્યું. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રધાનમંત્રી મોદીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાતચીત કરી છે. અસરગ્રસ્ત વિસ્તારોને લઈને પ્રધાનમંત્રી વાતચીત કરી. રાહત બચાવ કામગીરીની ઝીણવટભરી વિગતો મેળવી કે આખરે રાહત બચાવ કામગીરી કઈ રીતે આગળ વધી રહી છે, પ્રશાસનના અધિકારીઓ કઈ રીતે એ સ્થળો પર પહોંચી રહ્યા છે જ્યાં સ્થળો પર લોકો ફસાયેલા છે, નીચાણવાળા વિસ્તારો કઈ રીતે પાણીમાં ગરકાવ છે તેને કઈ રીતે બહાર કાઢવા અને ખાસ કરીને લોકોને જે નુકસાન થયું છે તેના ઉપરથી કઈ રીતે બહાર કાઢવા.
વડોદરાવાસીઓની દયનીય સ્થિતિને લઈને ગૌતમ અમારા સંવાદદાતા જોડાઈ ગયા છે. ગૌતમ ગૌતમ આપ કયા વિસ્તારમાં છો અને ત્યાં કેવા પ્રકારની પરિસ્થિતિઓનું નિર્માણ હજુ સુધી?
દીપા, હું વડોદરાથી પંદર કિલોમીટર આગળ સયાજીપુરા ગામ ખાતે છું અને ત્યાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. એટલે અત્યારે તમે જોઈ રહ્યા છો કે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા જે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેને લઈને વહેલી સવારથી જ સિસ્ટમ સક્રિય થઈ હોય તે પ્રકારે લાગી રહ્યું છે. આ નેશનલ હાઈવેના આ દ્રશ્યો છે કે જ્યાં વિઝિબિલિટી ઓછી થતી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ધીમી ધારે વરસાદ વહેલી સવારથી જોવા મળી રહ્યો છે. લોકોને પણ બહાર નીકળવું હોય તો હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. આ વિસ્તાર એવો છે કે જ્યાંથી લોકો અમદાવાદ તરફ જતા હોય છે, જ્યાંથી લોકો મુંબઈ તરફ જતા હોય છે, સુરત તરફ જતા હોય છે અને ભીડભાડવાળો વિસ્તાર હોય છે, પરંતુ સાવ સુનસાન દેખાઈ રહ્યો છે. જેનું મુખ્ય કારણ એ છે કે જે વડોદરાની અંદર પાણી ભરાયું છે. પાણી ભરાવાના કારણે લોકો દયનીય સ્થિતિમાં મુકાયા છે. લોકો બહાર પણ ન નીકળી શકે તે પ્રકારની સ્થિતિ જે છે તે વડોદરાવાસીઓની થઈ છે. એટલે કે વડોદરાવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિઝિબિલિટી ઓછી થવાના કારણે વાહન ચાલકો અહીંથી પસાર થાય છે તો તેમને પણ જે વાહનની લાઇટ ચાલુ રાખી અને પસાર થવાની નોબત આવી રહી છે. મહત્વનું સાથે સાથે એ પણ છે કે જે રીતે દ્રશ્યો તમે જોઈ રહ્યા હો, પંકજને કહીશ કે તમને દ્રશ્યો બતાવે કે કાળા ડિબાંગ વાદળો જે છે તે પણ જોવા મળી રહ્યા છે. દૂર દૂર સુધી જુઓ તમે તો આ ખેતરો તરફ જોવાનો દ્રશ્યો જે છે કે જ્યાં ખેતરોની અંદર જઈ પણ ન શકાય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ખેડૂતોનો પાક પણ બગડી શકે તે પ્રકારની સ્થિતિ છે. અત્યારે હાલ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. આગામી પાંચ દિવસ હવામાન વિભાગ દ્વારા પણ આશંકા વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે વડોદરા શહેર જે છે તે સમગ્ર પાણીમાં ડૂબ્યું છે અને પાણીમાં ડૂબતું વડોદરા લઈ અને વડોદરાવાસીઓના હાલ બેહાલ થઈ ચૂક્યા છે.
જી,
અનેક સોસાયટીઓ એવી છે કે જ્યાં પાણી ભરાઈ ચૂક્યા છે, વડોદરાવાસીઓ બહાર પણ ન નીકળી શકે તે પ્રકારની સ્થિતિ નિર્માણ થઈ છે. જી.
આભાર ગૌતમ જાણકારી આપવા માટે. તો વડોદરાની આ હાલત થઈ છે, અત્યારે વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે હજુ પણ સ્થિતિ વિકટ બની શકે છે. ઘણા નીચાણવાળા વિસ્તારો પહેલેથી જ પાણીમાં ગરકાવ થયા છે. હવે આગળ વધી અને વાત કરીએ મોરબીની સ્થિતિ વિશે. માળિયાના ખેતરો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. મચ્છુનો ધસમસતો પ્રવાહ માળિયામાં ફરી વળ્યો છે. ખેતીમાં ભારે નુકસાન પહોંચ્યું છે. રેલવે ટ્રેક પર પણ પાણી ભરાઈ ગયા છે. સંવાદદાતા સંજય ટાંક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. સંજય, કેવા પ્રકારની પરિસ્થિતિ ખેતરોમાં જોવા મળી રહી છે? શું પાકનું પણ ધોવાણ?
બિલકુલ દીપા, જે છે છેલ્લા કેટલાક દિવસોથી વરસાદ જે છે તે સમગ્ર ગુજરાતને ગમરોળી રહ્યો છે અને ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ જે છે તે મોરબીમાં જે ગ્રાઉન્ડ ઝીરો પર છે. હું સીધા દ્રશ્ય દીપા આપને બતાવીશ. આપ જે કોઈ આ જે દ્રશ્ય જોઈ શકો છો તે કોઈ દરિયાનું દ્રશ્ય નથી, પરંતુ કે નદીનું દ્રશ્ય નથી, આ ખેતરો જે છે અને જે પ્રકારે ગઈકાલે મચ્છુ બે અને મચ્છુ ત્રણમાંથી અઢી લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું હતું અને તેના કારણે ખેતરો જે છે તે પાણીથી ભરાઈ ચૂક્યા છે અને ખેતીના પાકને મોટું નુકસાન જે છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે. બીજા દ્રશ્ય આપ જોઈ શકો છો કે અહીંયા આ જે રેલવે ટ્રેક જે છે એ મચ્છુના ધસમસતો પ્રવાહ જે રેલવે ટ્રેક ઉપર પણ ફરી વળ્યો હતો અને આ રેલવે લાઇન જે છે તે અમદાવાદથી ગાંધીધામને જોડતી આ રેલવે લાઇન છે કે જેને ગઈકાલથી જ આ ટ્રેન વ્યવહાર જે છે બંધ કરવાની ફરજ પડી હતી. અત્યારે રેલવેના જે કર્મચારીઓ જે છે તે આ ટ્રેકનું ફરી સમારકામ કરી રહ્યા છે, જેથી કરીને જે અમદાવાદથી ગાંધીધામને જોડતો જે રેલવે વ્યવહાર જે ટ્રેન વ્યવહાર જે છે તેને ફરી પૂર્વવત કરી શકાય. હાલ આ ટ્રેન વ્યવહાર જે છે તે બંધ હાલતમાં છે. બીજા દ્રશ્યો હું આપને એ પણ બતાવીશ કે આ ખેતરો જે છે તે પાણીથી ભરેલા છે અને ખેતીના પાકને મોટું નુકસાન છે. એ દ્રશ્ય પણ હું આપને દીપા બતાવવાનો પ્રયાસ કરીશ કે ગઈકાલે જે જગ્યાએ ટ્રક જે હતો એ ટ્રકમાં પણ ત્રણ લોકો ફસાયા હતા અને એ આ જે માળિયાથી લઈ અને કચ્છને જોડતો જે હાઈવે જે છે તે બંધ કરવાની ફરજ પડી હતી. હાલ પણ આ હાઈવે બંધ હાલતમાં જે છે અને કોઈ કોઈ પણ જે છે વાહનોને અવર જવર બંધ કરી દેવામાં આવી છે, જેથી કોઈ પણ લોકો અહીંયાથી અવર જવર કરી શકતા નથી. માત્ર પાણીનું લેવલ થોડું ઘટ્યું છે અને તેના કારણે માત્ર ચાલીને લોકો અવર જવર કરી રહ્યા છે, પરંતુ તેમાં પણ ક્યાંક ને ક્યાંક ફરી ક્યાંક જો મચ્છુમાંથી પાણી છોડવામાં આવે તો ફરી આ ધસમસતો પ્રવાહ જે છે મચ્છુનો તે ફરી વળી શકે છે અને તેને લઈને પોલીસના જવાનો પણ સતત જે આ જગ્યાએ તૈનાત રાખવામાં આવ્યા છે, જેથી કરીને જે લોકો પણ અહીંયા જોવા માટે આવતા હોય કે આ જે પાણી પૂરની જે દ્રશ્યો જોવા આવતા હોય, નિહાળવા આવતા હોય તો તેઓને પણ અહીંયાથી ખસેડી શકાય. કારણ કે ત્રણ લોકોને ગઈકાલે રાત્રે ત્રણથી ચાર કલાક જે ભારે જહેમત બાદ જે છે તેઓને બચાવી લેવામાં આવ્યા હતા, રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા અને તેમાં પણ ફાયરના જવાનોની અને સ્થાનિક તરવૈયા અને પોલીસની કામગીરી જે છે તે જે કામગીરી કરવામાં આવી હતી અને ત્રણેય લોકોને બચાવી લેવામાં આવ્યા હતા. એટલે દીપા જે છે અત્યારે પણ આપ જે આ જોઈ શકો છો કે અહીંયા સ્થિતિ જે છે તે બદતર હાલતમાં જે છે. મોરબીમાં જે છે હાલત અત્યારે પણ ક્યાંક ને ક્યાંક આ માળિયાના દ્રશ્યો છે કે જ્યાં ખેતરો અને પાણી જે છે ખેતરોમાં ફરી વળ્યા છે અને પાકને મોટું નુકસાન થયું હોય તે પ્રકારના દ્રશ્યો જે છે તે અહીંયા જોવા મળી રહ્યા છે.
જી જી સંજય,
દીપા.
આભાર સંજય તમામ જાણકારી આપવા માટે. આગળ વધીએ, વાત કરીએ જામનગરની. ચોવીસ કલાકમાં પંદર ઇંચ વરસાદ ખાબક્યો. સૌથી વધુ જામનગર તાલુકામાં પંદર ઇંચ વરસાદ ખાબક્યો. જોડિયા તાલુકામાં છ ઇંચ, ધ્રોલ તાલુકામાં સાત ઇંચ, કાલાવડ તાલુકામાં અગિયાર ઇંચ, લાલપુર તાલુકામાં બાર ઇંચ, જામજોધપુર તાલુકામાં તેર ઇંચથી વધુ વરસાદ નોંધાયો. વરસાદ બાદ આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. કઈ રીતે વરસાદે તબાહી મચાવી છે તેનો આ વધુ એક પુરાવો. ડ્રોન કેમેરાથી આ તસવીરો કેદ કરવામાં આવી. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યા છે. ચોવીસ કલાકમાં જ જામનગરમાં મેઘરાજાએ તબાહી સર્જી છે. સંવાદદાતા કિંજલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. કિંજલ, કયા કયા એવા વિસ્તારો છે જે પ્રભાવિત થયા છે અનરાધાર વરસાદથી?
બિલકુલ દીપા, જે પ્રકારે વાત કરવામાં આવે, જામનગર જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં વરસાદ છે તે વધુ વરસી રહ્યો છે. આમ તો છેલ્લા બે દિવસથી જન્માષ્ટમી બાદ જે વરસાદ છે તે વરસાદને લઈને ઠેર ઠેર તારાજીના દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. જામનગરની વાત કરીએ તો જામનગર શહેરના પટેલ પાર્ક વિસ્તાર છે, આ ઉપરાંત સરકારી વસાહત છે, સરકારી વસાહતમાં પણ પાણી ઘૂસ્યા છે. જ્યાં લાખોટા તળાવ છે તે લાખોટા તળાવની બાજુમાં પણ પાણી ઘૂસ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો જામનગરના દરેડનું જે ખોડિયાર મંદિર છે એ પણ પાણી આવી ગયું છે. ત્યાં ત્રણ સગર્ભા મહિલાઓ છે તે ગઈકાલ ફસાઈ હતી, તેને એસડીઆરએફ દ્વારા રેસ્ક્યુ કરવાની કામગીરી છે તે હાલ કરવામાં આવી રહી છે. એક તરફ ઉપરથી પાણીનો પ્રવાહ છે તે વધી રહ્યો છે, ત્યારે બોટ મારફતે રેસ્ક્યુ કરવું પોસિબલ નથી, ત્યારે હાલ હવાઈની હવાઈ સેનાની મદદ લેવામાં આવે તેવી પણ એટલી મદદની વાત છે તે સામે આવી રહી છે. અને હાલ હાલ જામનગરમાં ઠેર ઠેર જે પ્રકારે વાત કરવામાં આવે, જળ ત્યાં સ્થળ અને સ્થળ ત્યાં જળના દ્રશ્યો છે તે દીપા જોવામાં આવી રહ્યા છે.
આભાર કિંજલ, જાણકારી આપવા માટે. તો જમીન ત્યાં જળ અને જળ ત્યાં જમીન જેવી સ્થિતિ અત્યારે સર્જાઈ છે. આકાશી દ્રશ્યોમાં સ્પષ્ટપણે કહી શકીએ કે આ જામનગર નહીં, જામનગરના રસ્તાઓ નહીં, પરંતુ એક બેટની તસવીરો હોય. જામનગર શહેરમાં સતત બીજા દિવસે વરસાદ ખાબક્યો. ધસમસતા પાણીમાં ટ્રક તણાયો. સાતથી આઠ ફૂટ પાણીમાં ટ્રક તણાયાનો વિડીયો વાયરલ થયો. શહેરના ઘાંચીની ખડકી વિસ્તારમાં એક પાર કરેલ ટ્રક તણાવ. ઘાંચીની ખડકી પાસે સાતથી આઠ ફૂટના પાણીમાં ટ્રક તરતો હોય તેવો વિડીયો વાયરલ થયો છે. તો આ દ્રશ્યો જુઓ, ટ્રકે પણ પાણીની સામે નતમસ્તક થઈને ડૂબી જ ગયો છે અને આખે આખો ટ્રક પાણીમાં તરતો જોવા મળ્યો છે. મહાકાય ટ્રક, મહાકાય વાહનો તે પણ આ ધસમસતા પાણીની આગળ ઝૂકી ગયા છે. ટ્રક તણાયાનો આ વિડીયો વાયરલ થયો છે. આ મહાકાય ટ્રક પણ પાણીની સામે ટકી ન શક્યો અને તણાવા લાગ્યો. જામનગરમાં ધોધમાર વરસાદ, દરેડનું ખોડિયાર મંદિર પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. પાણીના પ્રવાહમાં મંદિર નથી દેખાઈ રહ્યો, માત્ર ને માત્ર શીર્ષ ભાગ મંદિરનો નજરે પડી રહ્યો છે. દરેડનું ખોડિયાર મંદિર જે હવે પાણીમાં ડૂબી ચૂક્યું છે. પાણી ઓસરે ત્યારબાદ જ મંદિરની અંદરના દ્રશ્યો સામે આવી શકે. અત્યારે આ મંદિરે જાણે કે જળ સમાધિ લઈ લીધી છે, માત્ર શીર્ષ ભાગ જ નજરે પડી રહ્યો છે. તો આસપાસના વિસ્તારોમાં પણ પાણી ફરી વળ્યા છે. જળાશયો અને નદીઓ બે કાંઠે વહેતા થયા છે અને એવામાં આસપાસના વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે.
બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી.